રાજકોટના નાગર બોર્ડિંગ ખાતે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યારે જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ગેમ ઝોનના અગ્નિકાંડમાં મોતને ભેટેલા પરિવારજનોએ ન્યાય આપવા માટે આગામી તારીખ સાત જૂનથી લડતનો પ્રારંભ કરવામાં આવશે. અને પત્રકાર પરિષદને સંબોધન કરતા જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે અગ્નિકાંડના મામલે છેલ્લા ત્રણ દિવસથી ટીઆરપી ગેમની મુલાકાત પણ લીધી હતી અને રાજકોટ શહેરના પ્રબુદ્ધ નાગરિકોને પણ મળ્યા હતા અને પીડિત પરિવારોને પણ મળ્યા હતા. આ માનવ સર્જિત હત્યાના મામલે સરકાર ગંભીરતા નથી અને પીડિત પરિવારો બધાને ખાતરી હોય તેમ મોરબી, તક્ષશિલા કે વડોદરાનું હરણી તળાવના મામલે આજ દિન સુધી ન્યાય મળેલ નથી, તો આ રાજકોટમાં ન્યાય મળશે કે કેમ તે એક શંકા છે. અને ગુજરાતના એકસો ને છપ્પન ધારાસભ્યો, છવ્વીસ સાંસદો, કોઈના પેટનું પાણી આવતું નથી અને ગરીબ પીડિતોના આંસુ લૂછવાનું બંધ કરી દીધું છે.
છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ અગ્નિકાંડના મામલે અમે રાજકોટ શહેરમાં છીએ. આ શહેરના કેટલાક પ્રબુદ્ધ નાગરિકોને મળ્યા, પત્રકાર મિત્રો સાથે વાત કરી, પીડિત પરિવારોને મળ્યા અને ટીઆરપી ગેમિંગ ઝોનની આ જે ઘટનાનું સ્થળ છે એની પણ મુલાકાત કરી. આ ત્રણ દિવસની વિઝિટ દરમિયાન બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે હજી સુધી જાણે તંત્રના પેટનું પૂરેપૂરું પાણી હલ્યું ના હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતના અને ગુજરાતના ઇતિહાસમાં બહુ રેર કહી શકાય એવી આ માનવ સર્જિત દુર્ઘટના, આ હત્યાકાંડ અને રાજ્યની સરકાર અને પોલીસ પાસેની જે ગંભીરતા હોવી જોઈએ એ ગંભીરતા હું જોતો નથી. ઘટના સ્થળની વિઝિટ દરમિયાન જે નાગરિકો મળ્યા, અમે જે રાજકોટના લોકોની મુલાકાત કરી અને ખાસ કરીને પીડિત પરિવારોની જે મુલાકાત કરી, બધાને જાણે ખાતરી હોય કે આ કિસ્સામાં પણ મોરબી અને તક્ષશિલા જેવા કિસ્સાઓની માફક અમને ન્યાય મળવાનો નથી. આ રાજ્યની સરકાર અને પોલીસ રાજકોટના અગ્નિકાંડના પીડિતોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળે હજી સુધી એવી ખાતરી કે ગેરંટી આપી શકતી નથી.
પીડિત પરિવારોના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, એકસો છપ્પન ધારાસભ્યોમાંથી નવ્વાણું ટકા ધારાસભ્યો, છવ્વીસ મેમ્બર ઓફ પાર્લામેન્ટમાંથી મોટા ભાગના મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ, રાજકોટના જ નાગરિક જે રાજ્યના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એવા વિજય રૂપાણી અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એકાદ બે સિવાય કોઈ જ મોટા ભાગના પીડિત પરિવારોને મળ્યા નથી અને મળવા માંગતા પણ નથી. બધું થઈ ચૂકી હોય, જે કોલસો થઈ ચૂકી હોય, એ લાશ જે જનેતાએ પોતાના ખોળામાં પોતાની છાતી સરખી ચાંપી હશે ત્યારે એ જનેતાની ઉપર શું વીત્યું હશે, કશી જ દરકાર કરવાની નહીં. જાણે કોઈ સામાન્ય ઘટના બની હોય એ પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીના છવ્વીસ સાંસદો, એકસો છપ્પન એમએલએ, સી આર પાટીલ, વિજય રૂપાણી, ભાનુબેન બાબરિયા, જાણે કોઈના પેટનું પાણી હલતું ના હોય એ પ્રમાણેનું વલણ છે. બેશરમી અને નિર્લજ્જતા તો એ છે કે ગરીબોના, વંચિતોના, આ પીડિતોના, જેમણે પોતાના માસૂમ બચ્ચા ગુમાયા એના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, કેટલાક ભાજપના નેતાઓ બેશરમીપૂર્વક અટ્ટહાસ્ય કરી રહ્યા છે, મીડિયાના કેમેરામેનોને ધક્કા મારી રહ્યા છે, મીડિયાના પ્રશ્નો પૂછવા બદલ એમને હડસેલી રહ્યા છે.